ભરૂચમાં સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી દરમિયાન વીજ કંપનીએ સ્થાનિકોના વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે. વીજ કંપનીના ડેપ્યુટી એન્જિનિયર સુનિલ દાભી અને નારાયણ એરેના સોસાયટીના અગ્રણી જિગ્નેશ રાણાનો ઓડિયો વાયરલ થયો છે, જેમાં વીજ મીટર બદલવાની શરૂઆત ધારાસભ્યથી કરવાની ચીમકી અપાઈ છે. આ ઓડિયો ચર્ચામાં કેન્દ્ર બન્યો છે. જો કે Channel Narmada આ ઓડિયોની પુષ્ટિ કરતું નથી.
રમેશભાઈ મિસ્ત્રી ને?
હા.
હા, ચાલો તો રમેશભાઈ મિસ્ત્રીનું હમણાં પેલા મીટર બદલાવી દઉં અત્યારે અને પછી તમને વાત.
અમે ક્યાં તમને મીટર બદલવાનું ક્યાં કીધું?
રમેશભાઈ મિસ્ત્રી ને?
હા.
હા, ચાલો તો રમેશભાઈ મિસ્ત્રીનું હમણાં પેલા મીટર બદલાવી દઉં અત્યારે અને પછી તમને વાત.
અમે ક્યાં તમને મીટર બદલવાનું ક્યાં કીધું?
સ્થાનિકોએ વીજ કંપનીની ટીમનો વિરોધ કરી સ્માર્ટ મીટર ફરજિયાત ન લગાવવા રજૂઆત કરી હતી. સ્થાનિકોએ આ મામલે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીનો સંપર્ક કર્યો હતો. આ મેટરમાં રમેશ મિસ્ત્રી વચ્ચે પડ્યા હોવાની સ્થાનિકોએ વીજ કંપનીના ઇજનેરને રજૂઆત કરતા સાંભળો શું કહ્યું ડેપ્યુટી ઇજનેરે.
હલો,
હા, ગુડ મોર્નિંગ જિજ્ઞેશભાઈ.
Good morning.
એ મેં કીધું મિટિંગ કરેલી કે?
હા, અમારે મિટિંગ થઈ, બરાબર.
હા હા હા
પણ હાલ પૂરતું હમણાં મોકૂફ જ રાખવું પડશે આપણે, કેમ કે અધૂરું માર્ગદર્શન અને સરકાર દ્વારા બી રાજ્યની અંદર બી પીઆઈ સાહેબ સાથે વાત કરાવી હતી, બરાબર.
કેમ હાલ? હમ.
એમાં બી એમને કીધું છે કે તમે ફરજિયાત જબરદસ્તી નાખી શકતા નથી, બરાબર.
કોની સાથે વાત કરાવેલી?
ધારાસભ્ય સાહેબ શ્રીની પીઆઈ સાહેબ સાથે.
ધારાસભ્ય સાહેબશ્રીનો ફોન કરાવડાવી દઈએ તો પછી તમને
હા. હમ.
ધારાસભ્યશ્રીનું મીટર બદલાવીને તમને ફોન કરાવડાવીએ, ચાલો.
ધારાસભ્ય સાહેબનું અમારે કઈ મીટર બદલાવાનું કીધું અમે તમને?
હા, એટલે ધારાસભ્ય કયા આપણે ધારાસભ્યને વાત કરેલી હતી?
રમેશભાઈ મિસ્ત્રી સાથે.
રમેશભાઈ મિસ્ત્રી ને?
હા.
હા, ચાલો તો રમેશભાઈ મિસ્ત્રીનું હમણાં પેલા મીટર બદલાવી દઉં અત્યારે અને પછી તમને વાત.
અમે ક્યાં તમને મીટર બદલવાનું ક્યાં કીધું? અમે તો પીઆઈ સાહેબ સાથે વાત કરાવી ત્યારે બી મેં કીધું છે કે રાજ્યમાં તમારા જે લેટર તમે જે આપ્યો છે પેલો પેમ્પલેટ, એમાં બી તમે અંદર લખેલું છે કે તમે ફરજિયાત મીટર બદલી શકતા નથી.
ના ના, પેલા એ ધારાસભ્ય સાહેબ. નહીં નહીં, એનો પ્રશ્ન નથી. એ મેં પેલું તમને એડવાઇઝરી આપી ને એમ લખેલું જ છે ફરજિયાત.
એમાં લખેલું જ છે સાહેબ, એમાં જ કર્યું છે અમે લોકોએ બી.
હા હા, એટલે એ હું તમને છે ને શું કહેવાય, એવું હોય તો ધારાસભ્યનું પણ પેલું એડવાઇઝરી બતાવી દઈશ ને.
હમ
બરાબર છે, ધારાસભ્યશ્રી એમ કીધેલું કે ફરજિયાત નથી એમ, તો ધારાસભ્યશ્રીનું બદલાવીને પછી જ ક્લિયર કરીએ.
હમ હમ હમ.
ચાલો ને, એવું જ કરીએ.
તમારી છે, તમારી એમ.
હા.
બરાબર. અમે તો વાત.